આ છે ને બાળકનો ફેસ છે. હા, પેલી વેલી
આવનાર ભવિષ્યના દર્શન કરાવી દીધા.
છે.
જીવનમાં ટુ સુધી જ કામ આવશે. I love you too.
Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. શું બને છે નાસ્તામાં સવાર સવારમાં આજે?
નાસ્તામાં ભાઈ ભાઈનો ઓર્ડર હોય કે નહીં, થેપલા કાલ બહુ ભાવ્યા હતા કે નહીં, કે આજે મને થેપલા કરી દેજે, પણ આજ રિપીટ, પણ આજ પછી એક ના એક ખાઈને તો એને અફકે આવી જાય, એટલે આજે યલો થેપલા કર્યા હતા, કાલે ગ્રીન કર્યા હતા, આજે યલો કર્યો તો આજે કહે કાલ કર્યા એવા કેમ ન કર્યા.
હું ઓર્ડર હતો? ઓકે, રિપીટ. ઓકે જી. ઓકે, બરાબર. ભાઈ અત્યારમાં જે સૂતા છે, બરાબર? નાસ્તામાં લઈ જાય છે ને, બરાબર છે?
એટલે રોજ રોજ એને અલગ અલગ થાય કે નહીં, એટલે આજે આ થેપલા કર્યા છે.
હા હા, બરાબર, સરસ. ચાલો, મસ્ત મજાના થેપલા રેડી થાય એટલે ભાઈ ખાઈ નહીં જાહે ને હજી?
હા, એક થેપલું ખાઈને જાય અને કાલ બે થેપલા લઈ ગયો તો ઘટ્યા હતા, તો આજે ત્રણ થેપલા લઈ જાય.
ઓકે, એટલે ત્રણ જાય, ત્રણ થેપલા દહીં લઈ જાય છે,
ને દહીં પહેલાં લઈ જતો, પણ હવે આમ થોડુંક હલી હલીનું ઓલું થઈ જાય ને એટલે ન બોલે, ઢેફા જેવું બને.
થઈ જાય. હા, પાણી જેવું. એટલે કાલ તો કેતો તો પિનલ ચા નાખજે એમ બોલ લે,
હા, કેટલીમાં ચા નાખજે.
કેટલીમાં ચા નાખજે. ભાઈની demand day by day high level, બરાબર છે? ચાલો, મસ્ત.
હા, લંચ બોક્સમાં તો મને તો ગમ્યું. શાક રોટલી લઈ જાય ને એમ કરતા થેપલા, કેમ કે આ થેપલા લઈ જાય આમ તો કાંઈ ભાજીને હું તો કંઈ ખાવાનું નથી, તો હું આમાં પાલક ને મેથી ને ધાણા ને બધું આમાં નાખી દઉં, એટલે એને ખવાઈ જાય ને બે વાત એટલા માટે.
રાઈટ, સરસ, ગુડ,
એટલે મને તો બહુ જ ગમ્યું. એને પેલો કેવું આ થેપલા કર્યું છે ને, કરી દેવા એ જ ને ખાલી.
સરસ, રાઈટ, યસ. ચાલો, તો કેટલીક વાર લાગશે?
બસ હમણાં બની જાય.
ઓકે જી, સરસ, ગુડ.
બનાવીશ તો હવે હું લોટ બોટ બધું બંધાવીને ઘડીક રહેવા દઈશ. હવે એને ઉઠાડી નાહી ધોઈને તૈયાર કરી પછી બનાવીશ.
પછી બનશે. ઓકે, ડન ગાઈસ. તો આ બાજુ થેપલા બનાવવાનું ચાલુ થઈ ગયું છે, મસ્ત મજાના જોરદાર. એક બાજુ જો ચા મુકાઈ ગઈ છે મસ્ત. આમાં ચા ભરી છે કે હું પીરા?
શેમાં?
આ બાટલામાં
પાણી હોય, ચા થોડી હોય.
પાણી છે. હા, તો મેં કીધું હેતાંશ કહેતો હતો ચા નું, એટલે કઈ નક્કી ન હોય.
ચા તો હજી બને છે.
મોકલવાની છે ચા?
ના, અત્યારે હમણાં ચા ને થેપલા ખાય.
નહીં, ટિફિનમાં મોકલવાની છે? અરે મોકલાઈને એમાં હું વાંધો?
એ જ્યારે ધંધે જાય ત્યારે ચા મોકલી,
હા, ચારે તો એ પછી એની રીતના લઈ લે ચા
ત્યારે મોકલી, અત્યારે નથી મોકલવી.
એમ ને.
હમ.
સરસ, ચાલો ભાઈ, મસ્ત. તલ નાખ્યા કે?
હા, તલ નાખ્યા.
ઓકે, સરસ, ગુડ. ચાલો, કેટલા નાખ્યા? બે, ત્રણ?
ત્રણ
ઓકે, ત્રણ થેપલા,
અને ગોળ બીનો.
ગોળ. ઓકે, સરસ ભાઈ. હેતાંશભાઈનું લંચ બોક્સ રેડી.
ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર. જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
ગાઈસ, તો મસ્ત મજાના થેપલા પ્લસ ગરમા ગરમ ચાય,
તમને રોજ થેપલા મળે તો મજા આવી જાય.
મજા જ આવે ને. થેપલા તો ગુજરાતીના ફેવરિટ હોય ભાઈ. હેતાંશને એટલા ભાવે છે તો બધાને કેટલા ભાવતા છે, તું વિચાર કર ખાલી.
હમ.
ચાલો, લાડુબેન નો નાસ્તો આવી ગયો છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. જો પેલું બટકું તો કાઢી જ નાખે.
એ પણ આને એમ કરે ને.
હા, પેલું કાઢી જ નાખે.
પછી બીજા બટકાથી ખાવાનું ચાલુ કરે, મને હું ખવડાવે.
હા, સાચી વાત છે. તીખું છે, મોળું છે, ગરમ છે, દહીં વાળું હોય, દહીં વાળું.
મમમ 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 જોયું?
એ પાછું કાઢ્યું પિનલ,
અલે દહીં
નથી ભૂખા લાગ્યા, દહીં ખાલી ખવડાવી દે. એ નો વાંધો એવો.
લે મારો દીકરો. મમ્મા મમ્મમ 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 છે તારું, મમ્મમ છે દીકરો.
હજી ઉઠી છે ને એટલે સેટિંગ આવતા પાંચ દસ મિનિટ થાય.
હા,
મમ્મા મમ્મા ખાઓ
ઉઠીને ઉઠીને ડાયરેક્ટ નથી.
એને હરવા દે, ફરવા દે પિનલ, ઘડીક ખમો.
નહીં
એક બે આટા માર લે ને પછી થાહે.
લે મારો દીકરો. ચાંદા મામા ક્યાં હતા? ચાંદા મામા, ચાંદા મામા ક્યાં હતા લાડુ?
ક્યાં હતા?
ચાંદા મામા હતા કા આકાશમાં હતા ને ચાંદા મામા?
એ
ક્યાં હતા ચાંદા મામા? હા, ન્યા હતા એટલે ચાંદા મામા.
હા, ન્યા હતા. ગાઈસ, તો હવે કિયાને પેટ્રોલ પુરાવાનું છે. ચાલો પેટ્રોલ પુરાવી દઈએ, બરાબર છે? પૂરી, તુરિયા પાત્રાનું શાક, રસ, બરાબર, ટુકડી રસ, પાપડ અને ખમણ.
એ કાકાનું માઉસ તૂટ્યું હતું ને યા કાકાનું જ્યાં માઉસ તૂટી ગયું હતું ને કાકાનું, મેં કીધું ત્યાં નવું માઉસ ખાલી લગાડી દીધું કાકા લેવા.
હું છે હેતાંશ આમાં? હું છું? હા,
હા, આવા આવો ખાલી આવો જ આવે સીપીયુમાં લગાડવાના કાચા.
ઓકે, ગુડ. એમાં હા કંઈક થયું હશે એમાં. થઈ ગયું ને ચાલુ હવે કમ્પ્લીટ?
આ નવું માઉસ આ જો કાચા
ઓકે, સરસ. ચાલો રમવા મળો.
હાલ ચાલુ કરી દો.
ચાલો જમી લીધું?
હમણાં રમકડામાં રાખી દીધું હવે આ માઉસ.
રમો. હેતાંશ, બધા થેપલા ખાઈ ગયો હતો?
અને જો એટલા જ હતા ખાલી.
એટલો જ નાસ્તો હોય, બાકી બધા અઢી ખાઈ ગયો હતો એમ ને મેડમ?
હા,
ભૂલાઈ ગયો એટલે મગર બસમાં ખાઈ જાય તમે કીધું.
અચ્છા, એવું છે.
બસમાં અમે બધા રમતા હતા જે છે ને.
બસમાં રમો તમે પડી ન જાઓ, કાકા ખીજાતા ન જાઓ.
અને કાલે કાકા કેવું કીધું કહું છે, કાલે કાકા નહોતા આવતા, કાલે જ મજા આવી ગઈ
ત્યાં હું આપ્યું હતું નાસ્તામાં છે?
બિરયાની.
કેવી બની હતી?
યલો કલરની નકર હલ્દી છે ને વધારે નાખે. હું કહેવાય હળદર, હળદર રોશી નાખી હતી થોડીક.
તને ભાવે હળદર? અચ્છા, ધોળા ધોળા છે હતા બિરયાની.
હા,
એની હારે હું આપે?
દહીં.
દહીં.
હમ ઘર જેવો કેવું લો ને એક જ વાર લીધી, આ ભાવતી નથી.
બીજી વાર લે કે ન લે? બિરયાની ન હોય, એ જ વઘારેલા ભાત હોય. પિનલ શું હોય
આ વખત ભાત નહીં, બિરયાની
તો?
છોકરાને બિરયાની કે તો વધુ ભાવ નામને લીધે.
બિરયાની હોય. હમ વઘારેલા ભાત કે તો ખાય નહીં, એટલે છે ને તેમ છતાં અત્યારે જમવા બેઠો છે. ભૂખ તો લાગી જશે ભાઈને. એ તને ઓલું કોકોનું શું કહેતો હતો તું કેને?
નહીં ખાવ.
અને મેં એમને કીધું કે કોકો બનાવીને પીધો હતો એમ.
હમ
તો મેં એમ કે અમારે ઘરે આજ પેકેટ છે તો હું અહીંયા તો બનાવીને પીશ એમ.
નહીં, એન ભાઈ કીધું નું પીડ્યું હતું તે આ સવારમાં મનાવી પી ગયા.
હા હમ એ બધી વાતો કરે મેમ, બધાના ઘરની બધાને એકાબીજા વાત કરતા હશે ને તો
મારી જગ્યા હવે ફિક્સ થઈ ગઈ છે.
તાર જગ્યાએ જ મેમ બે
નહીં છે ને, હવે જે પેલા જ્યાં બેઠું હોય ને ત્યાં જ બેહવાનું. હવે હું જ્યાં બેહું ત્યાં જ બેહવાનું. બધા એવું જ કરે હવે.
ભાઈની જગ્યા ફિક્સ કરી દીધી છે, બરાબર છે? ભાઈ ગોઠવાઈ ગયા છે હવે.
અને છે ને ક્લાસમાં તે
ક્લાસમાં
તે ક્લાસની જ વાત નથી કરતો તું તો?
બસમાં
જમવાની બસની?
હા, ક્લાસમાં એવું જ છે.
જમવાની જગ્યા ફિક્સ કે જમવામાં ગમે ત્યાં જઈને બેસી જવાનું?
કે ડાઇનિંગમાં તો ગમે ત્યાં.
ગમે ત્યાં. હું એમ તાર બાજુમાં બે કોઈ દી
બાર બાજુમાં જ બેઠા હોય, કહું તો ખરી.
જમવા બાજુમાં જ હોય તો પરાણે ખવડાવે.
હમ હમ મને ટેકો દેવો ને એટલે હું દિવાલ સાઈડ બેહું, નકર ઓલી સાઈડ બેહતો.
બોલો લ્યો.
આ દિવાલ સાઈડ બેહવું છે.
ગાઈસ, તો રોંઢાના સાડા પાંચ પોણા છ થવા આવ્યા છે. અમારું કામ શોરૂમનું પતાવીને અને ઘરે આવી ગયા છે અને હેતાંશભાઈને હવે હોમવર્ક કરવાનો સમય થઈ ગયો છે, તો ભાઈ બેસી ગયા છે પોતાના બુક્સ લઈ હોમવર્ક કરવા માટે, અને એમનું હોમવર્ક થઈ જાય પછી અમારે આજે જવાનું છે. ક્યાં જવાનું છે હેતાંશ?
મામા કરે.
યા, હેતાંશને છે ને મામાના ઘરનું તો બહુ મામાના ઘરે જવાનું છે, પણ આજે અમારે છે ને સોનોગ્રાફી કરાવવા માટે જવાનું છે, તો હમણાં જયદીપ આવે પછી અમે જઈએ. ત્યાં જો ભાઈ ફટાફટ એમનું હોમવર્ક પતાવે છે. હેતાંશના અક્ષર બતાવું, મસ્ત અક્ષર કરે છે હેતાંશ. અને એમાં હેતાંશભાઈને મૂડ હોય ને ત્યારે તો બહુ મોતીના દાણા જેવા મસ્ત અક્ષર કરે હે ને હેતાંશ? કેમ બોલતા નથી?
ઊંઘ આવે.
ભાઈને હવે છે ને ઊંઘ આવે છે ને બપોર વચ્ચે ભાઈ શું કર્યું શું કર્યું નહીં શું કર્યું?
ટીવી છે. ફોન.
આજે છે ને ભાઈ ફોન હાથમાં આવી ગયો હતો, એટલે કોઈ કહેવા વાળું થતું નહીં, એટલે ભાઈ મંડાઈ પડ્યા, એટલે કલાક ફોન જોઈ લીધો, એટલે અત્યારે હવે એને ઊંઘ આવે છે. એની ફટાફટ સારું ચાલો એમનું હોમવર્ક પતાવી પછી અમે જઈએ.
ગાઈસ, તો અત્યારે સ્પિનલની સોનોગ્રાફી કરાવવા આવ્યા છીએ અને ડૉક્ટરે બધી તપાસ કરી, જો બધું હમણાં રિઝલ્ટ આવશે. આ છે ને બાળકનો ફેસ છે લાઈવ, અત્યારે એની મુવમેન્ટ બધી બતાવે છે ડિસ્પ્લે ઉપર. અને આ છે ને પેટનો ભાગ છે અને ઉપર આ જે બતાવે છે ને એના હાથનો ભાગ છે. આખી કમ્પ્લીટલી સોનોગ્રાફી બધું સ્ટેપ બાય સ્ટેપ બધું બતાવે છે આમાં.
બસ જયદીપ, બધું નથી બતાવવાનું.
એવું છે. જો આ જે ઇમેજમાં છે ને આખું બાળક દેખાય છે, એકદમ આખો એનો બોડી, પગથી લઈને હાથ, મોઢું, પેટ ને બધું કમ્પ્લીટલી. પિનલ જોયો કે નહીં આ વિડીયો તે?
મેં નથી, હું જોઈ લઈશ પછી.
ઓકે ગાઈસ, તો સોનોગ્રાફી થઈ ગઈ અને હવે જઈશું ડાયરેક્ટ કાકાના ઘરે, બરાબર ને?
હેતાંશભાઈને પિકઅપ કરવા માટે એમના મામુ આવે છે,
હેતાંશભાઈ એના મામાના ઘરે ગયા હતા, બરાબર? એના મામા હેતાંશને લઈને હામાં આવે છે, એટલે હેતાંશભાઈને પિકઅપ કરી ડ્રોપ કરવા આવે છે.
ડ્રોપ કરવા આવે છે કા? ડ્રોપ કરવા, આપણે પિકઅપ કરવા જવાની જરૂર નથી, ડ્રોપ કરવા આવે છે.
જરૂર નથી. ઓકે ચાલો તો ફટાફટ હવે છે ને અંકલના ઘરે જમવાનું છે, ત્યાં બનાવ્યા છે મુઠિયા ઢોકળા, બરાબર છે? તો ફોન આવ્યો હતો કે તમે આવો, તો ફટાફટ જઈએ. એ રસ્તો આખો ખોદી નાખ્યો છે, જો આ કેવો ઢાળ છે આખો. આ ઢાંકણું જોવો ભાઈ, આવું હોય અમેરિકામાં કોમેન્ટ કરજો, બરાબર છે? આ રોડ છે અને એની ઉપર ઢાંકણું, જો કે રસ્તો બને છે એટલે એ રીતનું તો રહેવાનું જ, બરાબર? પછી આ લેવલથી થઈ જાહે, પણ હવે ક્યારે બને કોને ખબર.
જય યોગેશ્વર. હા ઊંચા કરો. જય યોગેશ્વર.
લાડુબેન હમણાં જય યોગેશ્વર કરતા હતા.
જોયો ખકડાટી બોલો.
બે હાથે જાગી જતા.
ચાલો પિનલ, તો ફાઇનલી હવે શું બનવા જઈ રહ્યું છે?
ફાઇનલી કાકીએ બનાવી નાખ્યા છે મુઠિયા ઢોકળા.
કાકી બની ગયા છે?
તલ નાખજો કઈ.
તલ નાખે છે કાકી. અરે પણ વાહ વાહ, એ નવા ચૂલામાં મુઠિયા ઢોકળા.
હમ
કાકી જય યોગેશ્વર.
આજ કાકા મગજના મુઠિયા ઢોકળા.
કાકા નથી આજે, કાકા ક્યાં ગયા છે?
કાકાને કહેવાય ને લગ્નમાં જમતા નહીં, અહીંયા આવીને જમજો એમ.
લગનમાં જમવું.
ના એ ઉડ્યું ઉડ્યું ઉડ્યું.
ઉડા તલ ઉડી ગયા. કાકી તલની ક્વોન્ટિટી તો ઓછી થઈ ગઈ.
અરે લાડ થઈ.
એમને કાકાને કહેવાય મુઠિયા ઢોકળા કરે તમે લગ્નમાં તેમને બેહીને વહી આવજો, જમતા બમતા નહીં એમ. હા ખાવું હોય જો ખાઈ ગયું
લગનમાં ખાવું હોય.
હા, ન્યા ખાવું હોય ને રબડી ખાવી હોય, રબડી.
જોયું.
લગન છે બહુ હારા.
હા, રબડી ખાવા જાઓ, ખાઓ રબડી. આ બાજુ જો હેતાંશભાઈ, અનેરી અને અનેરીની માસી આવી છે. સિયા કેમ છે? સારું છે?
મને નીચેથી જ ખબર, મને નીચેથી જ ખબર પડી ગઈ હતી.
રજા હતી આજે બેટા? ઓકે, રમાડવા આવી? અરે વાહ,
ના ના મને નીચેથી જ ખબર પડી ગઈ છે.
શું વાત છે એમ? હા, દાદરમાં દાદરમાં કેતો હતો કે સિયા આવી છે, બોલ લે ચપ્પલ.
ચપ્પલ ખબર પડી ગઈ છે. ચંપલ મારા સ્કૂલમાં છોકરી આવે ને એનું સરનેમ છે ધામલિયા, આરોહી નામ છે.
હા હા
એને આની જેવા કાળા કલર ના એવા સેમ ચંપલ છે, ઊંચી હીલ વાળા ને એવા બધા.
હા, લે લે. હા, સિયા કેટલા ભણી છો?
પાંચમું.
પાંચમામાં છો? નાની એવી છો તું તો હજી પણ. હાવ નાની એવી છે. તઈ
ખોટું છે, પેલી ભણે પેલું સિનિયર નથી કર્યું એટલે.
સિનિયર નથી કર્યું તો ખાલી જુનિયર જ?
ડાયરેક્ટ પેલા બેહાડી દીધા.
જુનિયર પછી ડાયરેક્ટ પહેલામાં? ઓ બાપ રે, બીજું અડધું ઓનલાઈન કર્યું.
બીજું અડધું ઓનલાઈન.
કોરોના હતો બિચારી. ગાઈસ, તો સેકન્ડ સોનોગ્રાફીની તપાસ ભાઈ, એની જે જે કઈ સિસ્ટમ આવતી હોય એ જોયા પછી પિનલ આવનાર બાળક ભવિષ્ય બરાબર મસ્ત એકદમ પહેલી વેલી આપણે આમ, હા પહેલી વેલી દર્શન કરાવી દીધા.
હા તસવીર જોયું, આવનાર ભવિષ્યના દર્શન કરાવી દીધા એમ.
રાઈટ ભાઈ રાઈટ, મસ્ત મજાના સરસ.
એ હેતાંશ વખતે કોઈ દી સોનોગ્રાફી મારે ના પહેલા વહેલા સોનોગ્રાફી મારે આવ્યા.
પેલો વેલો આવ્યો પણ પિનલ
એ હું કામ આવ્યા ખબર હે? વિડીયો
પણ કેટલી વાર લાગી, એ બે અઢી કલાક થઈ ગયા.
હા
ચાલો ભાઈ, આ બાજુ મસ્ત મજાના ઢોકળા ભાઈ, મોઠિયા ઢોકળાનો વઘાર થવા જઈ રહ્યો છે.
થઈ ગયો.
થઈ ગયો વઘાર. ચાલો, ચા બની ગઈ?
હમ હા
ઓકે સરસ. ગઈશ તો મુઠિયા ઢોકળા સાથે દહીં અને પિનલ વિથ અનેરી.
અનેરી.
ચાલો ભાઈ, મસ્ત મજાના ભજીયા ક્યાંથી આવ્યા લાગે પિનલ? દનૈયામાં ભજીયા આવ્યા લાગે. જો કાકા આવી જાય છે. કાકા જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય યોગેશ્વર.
અરે પણ જો કાકા છે ને મેરેજમાં, હા લાડુ શીખી ગઈ છે.
એમ શીખી ગઈ છો.
જો લાડુ આવી ગઈ છે, સપના આવી ગઈ છે, ચિંતન આવી ગયો. ચિંતન તું લગ્નમાં નથી ગયો?
રેવા દે મને.
લગનમાં ગયો તો પણ આ ઢોકળા બન્યા હતા, સમાચાર સાંભળીને પાછો અહીંયા.
હા પાછો હોય એવો બોલો. લ્યો કાકા, તમારે નથી ખાવા ઢોકળા?
ઊંઘાડે તો જોઈ પાછો.
ઢોકળા જ ખાવા પણ આમ
નથી ખાવા
એ હવારમાં ચાર વાગે ખોલશે, ચાર
લગ્નમાં ખાવાની મજા ન ખાવાની.
એમ?
વાગે ડબ્બા ખોલશે હવે.
એમ ને લગ્નમાં હારું હારું કાંઈ નહીં આવ્યા હોય.
કાકા
અમે હમણાં એવી ચર્ચા કરતા હતા.
ચાર વાગે સાડા ચારે ખાય ને પાછું હુઈ જવાનું.
હા
લગ્નમાં ખાધા જેવું હોય જ નહીં. હું ખાવું એવું કઈ મજા જ નથી આવતી.
ન હોય ને નહીં, એવું છે.
બધી એવી આઈટમ હોય
હવે
પણ જો એને
ને.
હેકી છે ને રબડી આપે, અવડી નાની એવી વાટકીમાં રબડી આપે.
ના ના, પણ એમ જો કાંઈક કેવું છે, કાંઈક નવું નવું તો કાંઈક કરવું કે નહીં. ઈ લોકો બિચારા કેટલા ભાવથી એને ડીશ આમ પસંદ કરવા ગયા હોય કે કાંઈક નવું રાખવું, કાંઈક
એવી હા, પણ
હા,
નવું રાખવું છે, એવી આમ ઉત્સાહથી ઈ લોકો રાખતા હોય, લેટેસ્ટ આઈટમો રાખતા.
લેટેસ્ટ આઈટમ રાખવી છે.
પણ આપણને લેટેસ્ટ હારે કાંઈ સંપર્ક ન હોય એટલે આપણને એવું થાય જે લોકોને અત્યારની નાની જનરેશન બધી ભાવતું જ હોય.
હા, એવું ખાવું તો. હા
અને પાછું બીજા નંબર હોય કે જ્યારે મેરેજ કરવા હોય ને લોકોને ભાવથી ખવડાવવાનું ને એમ બધું હોય ને, એને શરૂઆતમાં છે ને અગિયારમા ને બારમા મહિનામાં લગ્ન કરી લેવાના. બાકી પહેલા બીજા મહિનામાં બધાયની રસોઈ ડીશું પડી જ રહી, કેમ કે ખાઈ ખાઈને જ ધરાઈ રહ્યા હોય એટલા.
એ તો કાકા ઈ જ કહેતા હતા.
એટલે બીજા મહિના વાળાને તો હાવ એટલે આમ હરખ એટલો ન રહે હો આપણને આમ લગ્નમાં જાય.
હા
ઓલા શરૂઆતના આઘા લગ્ન હોય ને તો આમ હરખ એટલો હોય ને લગ્નમાં જાવ લગ્નમાં જાવ, થોડાક દિવસ બહુ હરખ હોય. હવે આ છેલ્લા પણ પાંચ થી છ લગ્ન ગયા કે નહીં, હું બધી એમ જ કહું જયદીપને તમે બે ભાઈ જઈ આવો,
કંટાળો આવે.
હા, કાલે પણ હું લગ્નમાં ગયો તો જમીન ગયો તો, ઘરે જમીન ગયો તો, એટલે છે ને.
તમે બે ભાઈ જઈ. હા, એટલે એમાં એવું થાય કે
હા,
જમીન ગયા. નહીં તો કાકા ઈ જ કહેતા હતા કે
શું કેતા હતા?
આવી ગયું મારે.
ભૈસ્યા છે ઈ કે એક આઈટમ રહેશે હવે મેનુમાં, ઈ કે ભજીયા નીકળી જાય એટલે અમારે ભાભલાને ખાવાનું બંધ.
હા, ભજીયા જાહે મેનુમાંથી. હા, અને અમારી માટે છે ને, મારી ચિંતન માટે એક ખાસ વસ્તુ રહી છે હજી મટકામાં,
લાઈવ ભજીયા હોય ને મટકા રાઈસ આવ્યું,
રાઈસ
મટકા રાઈસ.
તમારે બે નું તો આવ્યું.
હા, મટકા રાઈસ હોય ને એટલે અમારે બીજું કાંઈ ન જોવે, મટકા રાઈસ જોવે.
આવી ને મેન ડિશમાં આવી જાય.
હા, અને એમાં છે ને લસણ આવવું જોવે, મરચું, મરચું, લાલ મરચી, એને કેવા કેવા વાઢવાણી મરચા, વાટ વાઢવાણી કાસરી હોવી જોવે.
અને મટકા રાઈસ જ ભાઈ, બાકી થોડા બગાડ. કાસરી વાઢવાણી વઢવાણી
એટલે છે ને અમને બે ભાઈને મજા જ આવી જાય.
તો
અમે ગમે ત્યાં ક્યાંક હોટલમાં ક્યારેક ગયા હોય ને, હાઈવે ઉપરની હોટલમાં, અમે ખાલી જીરા રાઈસ જ મંગાવી, બીજું કાંઈ ન મંગાવી, એટલી મજા આવે.
તોય હાલી જાય આપણું મસ્ત ગાડું હાલી જાય.
એટલે છે ને ભાઈ આજે ખાધા છે જીરા રાઈસ, ખાધા હતા?
આ નહોતા સાદા હતા
સાદા હતા. ઓકે જી. આજે ભાઈ છે ને આનંદ લે છે ભાઈ મુઠિયા ઢોકળાનો. ભાઈ હેતાંશભાઈ ના ફેવરેટ છે.
બાબા માથું કપાય છે.
એવી લાલ એથી જ રમે છે
માથું કપાય છે. હેતાંશભાઈ છે ને ગાઈડ આપે છે, ગાઈડલાઈન્સ આપે છે, બરાબર છે. સ્માર્ટ વોચ છે બેટા?
હા, મારી ઘડિયાળ.
હા, લે લે, જોઈલ કાકાની ઘડિયાળ.
મુઈ કઈ છોકરાને મળે એમ.
હા, જનકભાઈને કઈ કહું,
હા, કઈ બતાઈ તો.
એની સ્માર્ટ વોચ
એ મને કહી દો કે અમારે ઘડિયાળ તૂટે ને ત્યારે મને આ ઝુલ કાકા છે ને બેલ્ટની વોચ લઈ દેજો.
હા, લે લે ભાઈ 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 હેતાંશ,
રેડી.
પહેરવે તો નહીં.
હા, આને ઇંગ્લિશમાં શું કહેવાય?
વોચ
નહીં, આમ આ વન, આ ટુ, આ વન, વન ને સ્પેલિંગમાં શું કહેવાય?
O N E
હા, અરે વાહ વાહ ભાઈ, આજે છે ને હેતાંશ ને પહેલી વખત સ્કૂલમાં છે ને સ્પેલિંગ શીખવાડ્યા. અત્યાર સુધી એકડા ને એવું શીખવાડતા, આજે વન ને ઇંગ્લિશમાં સ્પેલ સાથે શીખવાડ્યા. ઓ એની ટુ ને શું કહેવાય? ટુ બોલ તો ટુ.
ટુ નો હજી નથી શીખવાડ્યો.
તો એ ક્યારે શીખવાડશે?
T W O T W O
કાલે
total કેટલા શીખવાડવાના છે ઉનાળા વેકેશન સુધીમાં?
ten
ત્રીસ સુધી,
કેટલા શીખવાડશે?
ten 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 two T N ten સુધી.
ત્રીસ સુધી કહે છે,
આમ તો તારે
ત્રીસ સુધી.
ત્રીસ સુધી કહે છે.
જીવનમાં ટુ સુધી જ કામ આવશે. I love you too.
કેમ ટુ?
આવી ગયું.
બધું આવી ગયું.
એ ઈ સ્પેલિંગ ગમે એવા આપણને હોય તો ન શીખવાડવો પડે કા?
હા,
ઈ સ્પેલિંગ બધાને આવડતો હોય, એનું કારણ
બધા ના આવડતું, કોને ખબર હવે.
પેપર એટલો છે એમ.
હે કાકા, હે કાકા, એનું કારણ
હા, મંગાવી લીધો જનકભાઈ.
ઈ શબ્દ છે ને ફોન જેવો છે.
એટલે તમારો
ફોનને આ સારો યુઝ કરવી તો ફોન બહુ જ સારો છે આપણી માટે, પણ જો ફોનનો દુરુપયોગ થઈ ગયો તો ફોન એકદમ હાનિકારક છે કે જે આપણું આખું જિંદગી બરબાદ કરી નાખે.
રાઈટ.
એની જેમ આ શબ્દ પણ એવો જ છે કે એ શબ્દ જો આપણને મીઠો લાગ્યો
એ વાટકો દ્યો, લાલ લાલ ડબલો
હા
તો સાકરને પાછી પાડી દે
દ્યો, એમાં રમ.
હા,
શબ્દ, એ ઠેઠ લગી એટલો સાથ આપે,
એ આવી ગઈ ને ડબિયા રમત
રાઈટ,
અને જો એ શબ્દમાં કાંઈક અડચણ આવી
પેલા તેડી આવી. એ શું ઓલા ઉપર
હા,
તો આખી જિંદગીની પથારી ફરી જાય.
બેહી ગઈ, ઢાંકણા માથે બેહી.
રાઈટ રાઈટ રાઈટ.
ઢાંકણા.
ગાઈસ, તો આઈસ્ક્રીમ આવી ગયું છે રોસ્ટેડ આલમંડ, બરાબર? અને અનેરી જો અહીંયા આવી ગઈ છે આઈસ્ક્રીમ ખાવા માટે. આ બાજુ શિવાજીના આલડા ચાલુ થઈ ગયા છે.
પોપટ લાકડી ફેરવી લેજો ઘૂઘરા તાવણે પોપટ લાકડી ફેરવી,
એવી લેજો આજ
દેવી તારી રાત રીવાની, રાતી બંબોળ
ભવાની.
શિવાજીને નીંદરું ના, માતાજી છે ભાઈ.
ભાઈ જોરદાર ભાઈ આલડા ચાલુ થઈ ગયા છે અને વાગી ગયા છે ભાઈ, બાર વાગવા આવ્યા છે, બરાબર છે? તો ચાલો, બહુ લેટ થઈ ગયું છે આજે, તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવો બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.